જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. તો આજના વિડીયોની અંદર આજે આપણે મેડિકલ સોશિયલ વર્કરની પરીક્ષા માટે અગત્યના પ્રશ્નોનું સોલ્યુશન લાવ્યા છીએ. ઓકે, તો મેડિકલ સોશિયલ વર્કરની જે પરીક્ષા આઠ માર્ચના રોજ યોજાવાની છે, એટલે કે માત્ર હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો આ પ્રશ્ન ખાસ કામ લાગશે. અને આ મેડિકલ સોશિયલ વર્કરની સંપૂર્ણ બસો દસ માર્ક્સની મોક ટેસ્ટ આપવા માટે તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. ચાલો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે સામાજિક કાર્ય એ કળા અને વિજ્ઞાન બંને છે, આ વિધાન કોના દ્વારા કહેવામાં આવ્યું હતું? ઓકે, જે સામાજિક કાર્ય છે, જે આપણા ટોપિકમાં આપેલું છે, સામાજિક કાર્ય એ કળા અને વિજ્ઞાન બંને છે, આ જે વિધાન છે મિત્રો તે વોલ્ટર ફ્રીડલેન્ડર દ્વારા કહેવામાં આવ્યું હતું. ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ત્યારબાદ સામાજિક કાર્યનું મુખ્ય સૂત્ર અથવા મૂળભૂત ફિલોસોફી શું છે? ઓકે, મૂળભૂત એનું સૂત્ર શું છે, એટલે કે મૂળભૂત એનો હેતુ શું છે? સામાજિક કાર્ય એનો મૂળભૂત હેતુ રહેલો છે કે લોકોને મદદ કરવી જેથી તેઓ પોતાની મદદ જાતે કરી શકે. એટલે કે ઓપ્શન બી અહીં યોગ્ય જવાબ બનશે કે ભાઈ લોકોને મદદ કરવી જેથી તેઓ પોતાની મદદ જાતે કરી શકે. ભારતમાં વ્યાવસાયિક સામાજિક કાર્ય શિક્ષણ આપતી સૌપ્રથમ સંસ્થા કઈ હતી? ચાલો, સરસ મજાનો પ્રશ્ન છે. ભારતમાં વ્યાવસાયિક સામાજિક કાર્ય શિક્ષણ આપતી સંસ્થા એ હતી મિત્રો Tata Institute of Social Sciences. Okay, Tata Institute of Social Sciences. Okay, જેને ટૂંકમાં આપણે વાત કરીએ તો ટીઆઈએસએસ, ટૂંકમાં આને ટીઆઈએસએસ કહેવામાં આવે છે. વાત કરીએ આ સંસ્થાની, તો આ સંસ્થા જે મિત્રો જે છે, ઓકે, આ જે સંસ્થા છે મિત્રો, આની જે સ્થાપના છે તે ઓગણીસો ને છત્રીસમાં ઓગણીસો ને છત્રીસમાં મુંબઈ ખાતે આની સ્થાપના થઈ હતી. ઓગણીસો છત્રીસમાં મુંબઈ ખાતે આની સ્થાપના થઈ હતી. કોના દ્વારા સ્થાપના કરવામાં આવી હતી? ઓકે, તો કે ભાઈ sir Dorabji. Okay, sir Dorabji Tata દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી. નેક્સ્ટ, સામાજિક કાર્ય અને સમાજ સેવા વચ્ચેનો તફાવત શું છે? સામાજિક કાર્ય કોને કહેવાય અને સમાજ સેવા કોને કહેવાય? ચાલો મિત્રો, તો આની અંદર જવાબ જે છે, જવાબ આવે ઓપ્શન એ કે સામાજિક કાર્ય માટે તાલીમ જરૂરી છે, જ્યારે સમાજ સેવા એ સ્વૈચ્છિક છે. આના સિવાય પણ ઘણા બધા તફાવતો છે આ બંને વચ્ચે, સામાજિક કાર્ય અને સમાજ સેવા વચ્ચે. જુઓ, સામાજિક કાર્ય એટલે કે ભાઈ વ્યાવસાયિક પદ્ધતિઓ દ્વારા અપાતી મદદ, વ્યાવસાયિક પદ્ધતિઓ દ્વારા અપાતી મદદ એટલે સામાજિક કાર્ય કહેવાય. જ્યારે નિસ્વાર્થ ભાવે અને સ્વૈચ્છિક રીતે અપાતી મદદ એને સમાજ સેવા કહેવાય. ઓકે, આ સામાજિક કાર્ય એક વ્યવસાય છે અને જ્યારે સમાજ સેવા એ શું છે? એક ભાઈ પોતાની મેળે એટલે કે સ્વૈચ્છિક પ્રવૃત્તિ છે. ઓકે, તો આવી રીતે જે છે આ સામાજિક કાર્યકરને જે છે કામના બદલે વેતન મળે. ઓકે, સામાજિક કાર્યકર હોય એને કામના બદલે શું મળશે? વેતન મળશે, એટલે કે પૈસા મળશે. પરંતુ જે સમાજ સેવામાં જે હોય આમાં કંઈ કશું વેતન મળતું નથી. ઓકે, ચાલો, સામાજિક કાર્યના ઉદાહરણની વાત કરીએ તો દાખલા તરીકે કાઉન્સેલર છે, મેડીકલ સોશિયલ વર્કર છે, બાળ સુરક્ષા અધિકારી છે, આ બધા સામાજિક કાર્યકર કહેવાય મિત્રો. જ્યારે સમાજ સેવામાં વાત કરીએ તો કોઈ જે ગરીબોનો વસ્ત્રદાન આપે, ઓકે, કેમ્પ કોઈ ખોલે, શ્રમદાન છે, ઓકે, તો આવું બધું આવશે, બ્લડ ડોનેશન કેમ્પ છે, ઓકે, તો આ બંને વચ્ચે આવો તફાવત રહેલો છે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ કે સામાજિક કાર્યની પદ્ધતિઓમાં કેસ વર્કનો અર્થ શું થાય છે? કેસ વર્કનો આની અંદર અર્થ છે કે ભાઈ વ્યક્તિ સાથે વ્યક્તિગત રીતે કામ કરવું. ઓકે, વ્યક્તિગત ધોરણે એક વ્યક્તિની સમસ્યા ઉકેલવાની આ પદ્ધતિ છે. સામાજિક કાર્યકર અસીલને કયા સિદ્ધાંત મુજબ સ્વીકારે છે? તો અસીલ જેવો છે એવો જ સ્વીકારવો, અસીલ જેવો છે તેવો જ સ્વીકારવો. અસીલ એટલે કે ક્લાયન્ટ. ઓકે, ચાલો નેક્સ્ટ, નીચેનામાંથી કયું સામાજિક કાર્યનું લક્ષણ નથી? સામાજિક કાર્યનું નીચેનામાંથી લક્ષણ કયું નથી? તો વાત કરીએ તો એક મદદનીશ વ્યવસાય છે, આ સાતો સાચું છે. તે વૈજ્ઞાનિક પદ્ધતિ ઉપર આધારિત છે, આ પણ સાચું છે. તે માત્ર દયા અને દાન પર આધારિત છે ના, ઓકે, આ દયા અને દાન ઉપર આધારિત નથી. ઓકે, કારણ કે આ દયા અને દાન જે સામાજિક કાર્યનું લક્ષણની વાત કરીએ તો એ દયા અને દાન નથી, પરંતુ એક જે છે એ સશક્તિકરણ પર આધારિત છે, દયા અને દાન પર આધારિત નથી. એટલે કે આ ખોટું આપણને પ્રાપ્ત થઈ ગયું. ચાલો, સામાજિક કાર્યાત્મકતા એટલે શું? સામાજિક કાર્યાત્મકતા એટલે કે વ્યક્તિ દ્વારા પોતાની સામાજિક ભૂમિકાઓ અસરકારક રીતે ભજવવી. નેક્સ્ટ, સામાજિક કાર્યનો નિવારક હેતુ શું સૂચવે છે? તો એ સૂચવે છે કે ભાઈ સમસ્યા થતી અટકાવવા અગાઉથી પગલાં લેવા. નેક્સ્ટ, ઓગણીસમી સદીમાં કઈ ઐતિહાસિક ઘટનાના કારણે વ્યવસાયિક સામાજિક કાર્યની જરૂરિયાત ઊભી થઈ? ચાલો, તો જવાબ આવશે મિત્રો ઔદ્યોગિક ક્રાંતિ. કઈ ક્રાંતિ? ઔદ્યોગિક ક્રાંતિ. સામાજિક કાર્યકર અને અસીલ વચ્ચે કેવા સંબંધો હોવા જોઈએ? કેવા સંબંધો હોવા જોઈએ? તો મિત્રતાપૂર્ણ અને મિત્રતાપૂર્ણ પણ વ્યાવસાયિક સંબંધો હોવા જોઈએ. ચાલો નેક્સ્ટ, ગોપનીયતાનો સિદ્ધાંત શું છે? ગોપનીયતા ગોપનીયતાનો સિદ્ધાંત શું છે? તો જવાબ આવશે અસીલની અંગત માહિતી તેની મંજૂરી વગર જાહેર ન કરવી. નેક્સ્ટ, સામાજિક કાર્યમાં વ્યક્તિકરણ. આ વ્યક્તિકરણનો અર્થ શું થાય? તો વ્યક્તિકરણનો અર્થ થાય કે ભાઈ દરેક વ્યક્તિ વિશિષ્ટ છે અને તેની સમસ્યા અલગ છે એમ માનવું. દરેક વ્યક્તિ વિશિષ્ટ છે અને દરેક વ્યક્તિની સમસ્યા શું હોય? વ્યક્તિગત અલગ અલગ સમસ્યાઓ હોય છે. કોઈ પણ બે વ્યક્તિ સરખી ના હોતી નથી, તેથી દરેક કેસને અલગ રીતે તપાસવો જોઈએ.
રાજા રામમોહન રાયે કઈ સામાજિક અનિષ્ટ સામે લડત ચલાવી હતી? તો આપ સૌ જાણીએ છીએ, સતી પ્રથા સામે રાજા રામમોહન રાય દ્વારા જે છે લડત ચલાવવામાં આવી હતી. ઓકે, અને રાજા રામમોહન રાયે અઢારસો ને ઓગણત્રીસમાં, ક્યારે? અઢારસો ને ઓગણત્રીસમાં સતી પ્રથા નાબૂદ કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. ઓકે, અને જે છે ભારતમાં સામાજિક સુધારણાની શરૂઆત કોણે કરી? તો એ હતા રાજા રામમોહન રાય. નેક્સ્ટ, એન્ડરસનની વ્યાખ્યા મુજબ કાર્યનો હેતુ શું છે? ચાલો, તો જવાબ આવશે કે ભાઈ વ્યક્તિને સામાજિક સંબંધોમાં સંતોષ પ્રાપ્ત કરવામાં મદદ કરવી. નેક્સ્ટ, સામાજિક કલ્યાણ અને સામાજિક કાર્ય વચ્ચે શું સંબંધ છે? હવે આ બંનેનો તફાવત જુઓ, સામાજિક કલ્યાણ અને સામાજિક કાર્ય, આ બંનેનો વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? તો જવાબ આવે કે સામાજિક કાર્ય એ સામાજિક કલ્યાણના વ્યાપક ક્ષેત્રમાં કામ કરવાની પદ્ધતિ છે. ઓકે, જે સમાજ કલ્યાણ છે, આ સમાજ કલ્યાણ એ એક મોટું ક્ષેત્ર છે. ઓકે, ખૂબ મોટું આ ક્ષેત્ર છે. જ્યારે આ સામાજિક કાર્ય જે છે શું છે? સામાજિક કાર્ય સામાજિક કલ્યાણમાં કામ કરવા માટેનું સાધન છે. નેક્સ્ટ, સામાજિક કાર્યકર નીચેનામાંથી કઈ ભૂમિકા ભજવતો નથી? તો સામાજિક કાર્યકર ન્યાયાધીશ તરીકે ભૂમિકા ના ભજવે. ઓકે, ન્યાયાધીશ તરીકે જે ભૂમિકા ભજવતો નથી. ચાલો, કારણ કે જે સામાજિક કાર્યકરનું કામ શું હોય? અસીલને સમજાવવાનું હોય, એની મદદ કરવાનું હોય, પણ એનો ન્યાય આપવાનું એ કામ પડતો નથી. ચાલો નેક્સ્ટ આગળ વાત કરીએ. આત્મનિર્ણયનો અધિકાર એટલે શું? આત્મનિર્ણય આત્મનિર્ણય એનો અધિકાર એટલે કે અસીલને પોતાના જીવનના નિર્ણયો લેવાની સ્વતંત્રતા આપવી. ઓપ્શન બી સાચો જવાબ. નેક્સ્ટ, નીચેનામાંથી કયું કાર્ય સામાજિક કાર્યનું વિકાસાત્મક કાર્ય છે? ચાલો, તો જવાબ આવશે કે ભાઈ મહિલાઓને કૌશલ્ય તાલીમ આપી પગભર કરવી. ઓકે, ચાલો, એચ બી ટ્રેકરના મતે સામાજિક જૂથ કાર્યનો કયો સિદ્ધાંત એમ સૂચવે છે કે જૂથમાં દરેક વ્યક્તિનું અલગ વ્યક્તિ અલગ અસ્તિત્વ અને જરૂરિયાત હોય છે, ભલે તે જૂથનો ભાગ હોય? તો જવાબ આવશે આની અંદર મિત્રો નિરંતર વ્યક્તિગતકરણનો સિદ્ધાંત. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ રહેશે. તો મિત્રો આ હતા સરસ મજાના પ્રશ્ન. હવે આગળ આપણે સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ મુજબ મોક ટેસ્ટ છે. ઓકે, થિયરી પર થિયરી પણ લાવશું મિત્રો આપણે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આની સંપૂર્ણ મિત્રો પરીક્ષાના અંતિમ દિવસોમાં મોક ટેસ્ટ આપવી ખાસ જરૂરી છે. સંપૂર્ણ સિલેબસ મુજબ બસો દસ માર્ક્સનું પેપર, ત્રણ કલાકનો સમય. Okay, part A part B બંનેનો સંપૂર્ણ એકદમ પરીક્ષામાં બેસા પૂછાય તેવા ઓથેન્ટિક સોર્સમાંથી પ્રશ્નો, આની પ્રેક્ટિસ મિત્રો ખાસ કરવી જરૂરી છે. તો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનમાં માત્ર એકસો પચાસ રૂપિયાની આ મોક ટેસ્ટ તમે મેળવી શકો છો. ઓકે, દસ મોક ટેસ્ટ આવશે સંપૂર્ણ સિલેબસ મુજબ. ડાઉનલોડ એપ્લિકેશન કરી લેજો. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.